નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ગાર્ડન શાખામાં કોન્ટ્રાક્ટ પદ્ધતિ સામે પાલિકામાં આવેદનપત્ર આપવામાં આવ્યું છે. પાર્ક એન્ડ ગાર્ડન શાખામાં કર્મચારીઓની આઉટસોર્સથી લેવાની બાબત સામે આવતા સફાઈ કામદાર સંઘર્ષ સમિતિ Vadodara દ્વારા પાલિકામાં આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી છે. Vadodara તરફ Vadodara મહાનગરપાલિકા હસ્તકના પાર્ક્સ એન્ડ ગાર્ડન શાખાના કર્મચારીઓ છેલ્લા પંદર વર્ષ ઉપરાંતથી કામ કરે છે અને જે કોન્ટ્રાક્ટ પદ્ધતિ લાવવાની વાત ચાલી રહી છે તેનો તેઓ વિરોધ કરી રહ્યા છે. આ ફક્ત ને ફક્ત કેટલાક લોકોને ફાયદો કરાવવા માટે કરવામાં આવી રહ્યું હોય તેવું પણ તેઓ દ્વારા કહેવામાં આવ્યું છે અને આ માટે જ તેમણે પાલિકામાં આવેદનપત્ર આપ્યું છે.
અમે લોકો આજે અમારા સફાઈ કામદાર સંઘર્ષ સમિતિના યુનિયન દ્વારા માન્ય મેયર સાહેબ, ડેપ્યુટી મેયર, ચેરમેન સાહેબને રજૂઆત કરવા આવ્યા છે કે ગાર્ડન ખાતામાં કોન્ટ્રાક્ટ લાવવાની વાતો કરી રહ્યા છે, એના માટે વહીવટમાં મિટિંગ થઈ છે. એનો અમે સંપૂર્ણ કર્મચારી અને યુનિયન દ્વારા એનો વિરોધ કરીએ છીએ કે આ કોન્ટ્રાક્ટ પદ્ધતિ ના લાવશો. લાવી હોય તો આ એકસો ચાલીસ કર્મચારી જેવા કે માળી, મજૂર, સફાઈ સેવક અને એનિમલ કીપર, એ લોકોનો અહિત થશે આમાં. અને આ કોર્પોરેશનના જે અધિકારી જે ત્યાં છે પાટણકર અને માનવ મહેતા, આ લોકો કોન્ટ્રાક્ટરને કોન્ટ્રાક્ટ આપીને એમના પોતાના કંઈ ફાયદા માટે આ કામ કરી રહ્યા છે. બાકીના આશરે પંદર વર્ષથી આ લોકો કામ કરતા હતા, આજ દિન સુધી એવો વિચાર ના આવ્યો, હવે આવ્યો, લાવો, અમોને વાંધો નથી, પણ જે આ કર્મચારી એકસો ચાલીસ કર્મચારી છે એ તમામ કર્મચારીને કોર્પોરેશનમાં માનવ દિનમાંથી પરિવર્તિત કરીને રોજિંદારી તરીકે સમાવેશ કરે. કેમ કે ત્રણસો ને પચાસ કર્મચારીનો મહેકમ કોર્પોરેશનમાં સયાજી ગાર્ડનમાં છે ઓલરેડી, એમાં કોઈ ભરણ છે નહીં. એટલા માટે કે આ કર્મચારીને ન્યાય મળવો જોઈએ. નહીં મળે તો બુધવારે બુધવારેથી અમે જેટલી પબ્લિક ચાલવા આવશે, આખા Vadodara શહેરની ખૂણે ખૂણેની પબ્લિક સયાજી બાગમાં વોક કરવા આવે છે, તો એ લોકોને આ કર્મચારી દ્વારા ફૂલ આપવામાં આવશે કે ભાઈ અમારી વેદના આ છે. એટલે પબ્લિકમાં એક મેસેજ જશે કે ભાઈ અહીંના કર્મચારી અમે જે સ્વસ્થ ગાર્ડનમાં ચાલવા આવીએ છીએ એ હાના કયા કારણે કે આ ભાઈ આ બધા કામ કરે છે, સારું કામ કરે છે એટલા માટે. એટલે પહેલો મેસેજ અમારો એ હશે. બીજો મેસેજ કાળી પટ્ટી બાંધીને અમે વિરોધ બતાવીશું અને ત્રીજા દિવસ કોઈ વિરોધ નહીં, સંપૂર્ણ કામગીરી બંધ રહેશે. એની તમામ જવાબદારી માનવ મહેતા, પાટણકર અને જે આ બોડી આ જે જેને ઉપસ્થિત કરી છે આ કોન્ટ્રાક્ટ લાવવાનું, એની જવાબદારી રહેશે.
આજે કોને મળ્યા તમે?
આજે હમણાં મેયર સાહેબને મળ્યા છે અને હવે અગાઉ આ બીજા અમે હજુ હજુ પહેલાં મેયર, ડેપ્યુટી મેયર સાહેબને મળ્યા છે, મેયર નહોતા, એટલે હવે બીજા વહીવટી અધિકારીને બી મળીશું, શું વિચારે છે પછી અમે કહીશું. સોમવારથી અમારો પ્લાન જે છે એ બુધવારથી અમે કરવાના છે.
આ એવા લોકો છે, એમને પક્ષી પક્ષી એમના.
નામ અવાજ પરથી ઓળખી જાય.
આ કર્મચારીઓ એવા છે કે જેને છોકરા પોતાનો દીકરો બાપને ઓળખતા એવી રીતે આ કર્મચારીને વાઘ, સિંહ, પોપટ, મેના, એની જે પણ કર્મચારી, આ જે પણ પક્ષી હોય કે પ્રાણી હોય, આ બધા કર્મચારીને ઓળખે છે. જે લોકોને સવારે આ લોકોથી જ એમની સવાર પક્ષીની આ લોકો આ જ કર્મચારીથી થાય છે.
જમવાનું બી આ લોકો આપે.
જમવાનું આપે છે. જે સિંહને માનો કે માંસ મટન જે પણ ખાતા હોય એ બધું આ જ કર્મચારી આપતા હોય છે.
આપનો પરિચય?
મારું નામ મહેશભાઈ સોલંકી, સફાઈ કામદાર સંઘર્ષ સમિતિનો પ્રમુખ છું.
એ લોકોની રજૂઆત છે કે જે અત્યારે કર્મચારીઓ કામ કરી રહ્યા છે માનવ દિનમાં, એમને કાયમી કરવામાં આવે. કોન્ટ્રાક્ટના માણસોનું જે પ્રક્રિયા ચાલુ છે એનાથી એમને વાંધો નથી. તો હવે એ બાબતે અગાઉ પણ અમણે ઘણા બધા લોકોને લીધા છે કોર્પોરેશનમાં, તો એકસો પચાસ કર્મચારીઓને નહીં સમાવાય એવી કોઈ વાત નથી, પરંતુ આમાં કઈ રીતે આગળ વધી શકાય એ અમે પદાધિકારીઓ અને કમિશનર જોડે ચર્ચા કરી અને આગળ જણાવીશું.
બહુ શોર્ટ ટાઈમ છે. આ બુધવારથી આ લોકો અચોક્કસ મુદતની હડતાલ પર જશે તો સયાજી બાગના વધુ પડતા વિભાગો પ્રભાવિત થશે, કારણ કે તેમાં માળી, એનિમલ કીપર્સને મજૂર હાઉસકીપર પણ છે. તો પછી એ વ્યવસ્થા કેવી રીતે?
જો કોર્પોરેશન કર્મચારીઓથી ચાલે છે, કોઈ હડતાલ પાડે તો એમનો અધિકાર છે, એમાં અમે એમને રોકી ના શકીએ, પરંતુ એટલી બાંયધરી આપીએ છીએ કે વહેલામાં વહેલી તકે આનું ચર્ચા કરી અને નિરાકરણ આવે એવો ચોક્કસ પ્રયત્ન કરીશું.